તો આ તરફ સુરતની મહિધરપુરા પોલીસના કર્મચારીઓ સામે તોડબાજી કરી રૂપિયા પડાવવાના ગંભીર આક્ષેપો લાગ્યા છે. ઘડિયાળની દુકાનમાં નકલી ઘડિયાળ હોવાનું કહી રેડ કરનાર પોલીસ કર્મચારીઓએ કેસ ઘડિયાળનો માલ ઉંચકી આઠ પોઈન્ટ પચાસ લાખનો તોડ કર્યાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે.
સુરત શહેરમાં ભાગળ ચાર રસ્તા પર આવી છે સના ટાઈમની દુકાન. તો ગત સપ્તાહે મહિધરપુરા પોલીસે આ દુકાનમાં રેડ પાડી હતી. તો ઘડિયાળની દુકાનમાં મહિધરપુરા પોલીસે દરોડો પાડી રૂપિયા એકસઠ લાખની નકલી રિસ્ટ વોચ કબજે કરી લીધી હતી. તો આ પ્રકરણમાં પોલીસે મુદ્દા માલમાં ગોલમાલ કરી મોટી રકમ પડાવી લીધી હોવાની ફરિયાદો થતાં એસપીને ઇન્કવાયરી સોંપવામાં આવી હતી. તો એસપીએ આક્ષેપોને પગલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હોવાનું જાણવા મળે છે. ભાગળના બુંદેલવાડ વિસ્તારમાં આવેલી સના ટાઈમ નામની દુકાન પર રેડ કરી અને સાથે સાથે દુકાનના માલિક ઇરફાન નૂર મોહમ્મદ મેમણની ધરપકડ પણ કરવામાં આવી હતી.
પણ મને આસિસ્ટન્ટ કમિશનરે બોલાવેલો અને મને એમ પૂછેલું કે ભાઈ, તમારા સાથે જે જે થયું તે તમારે સાચું સાચું બતાવવું પડશે તો વાંધો નહીં આવે, જો તમે સાચું સાચું નહીં બતાવો તો પછી અમારે અમારી રીતે તપાસ કરવી પડશે. મેં કહ્યું, સાહેબ, અમને અમારો ધર્મ જૂઠું બોલવાનો નથી કહેતો, અમે જે બી જે પણ છે તે હું સાચું બોલીશ અને એમ બી હું સાચું બોલવાનો આદી છું, કોઈ વખત હું જૂઠું નથી બોલતો, તો હું જે પણ થયું છે તે સાચું સાચું બોલીશ. તો તેમને પછી જે જે સવાલ કર્યા કે ભાઈ, કેટલા વાગે આવેલા, શું થયું અને કઈ રીતના એની તમે પોલીસ સ્ટેશનમાંથી નીકળેલા, તે ટોટલ મને જે ઘટના પૂછી એ ટોટલ મેં એમને બતાવી અને એમને લેખિતમાં લઈને એમને મારા મારી સહી કરાવી અને પછી મને ઘરે મોકલેલો હતો.
મહિધરપુરા પોલીસના દરોડામાં ચોંકાવનારી વાત એ છે કે માત્ર વીસ જ મિનિટમાં રેડ પૂરી થઈ ગઈ હતી અને કોઈ સ્થળનું પંચનામું પણ કરવામાં ન આવ્યું હતું એવું સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યું છે. તો મહિધરપુરા પોલીસ સામે સંગીન આક્ષેપો કરાયા છે. તો પોલીસે દુકાનમાંથી કબજે લીધેલો સ્ટોક ઓન પેપર ઓછો બતાવ્યો છે અને ઇરફાન સહિત અન્યને છોડાવવા માટે રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખ પડાવી લીધા છે એવો ગંભીર આરોપ મહિધરપુરા પોલીસ પર કરવામાં આવ્યો છે. તો વિવાદિત પોલીસકર્મી વાલજી હડીયા સહિત પોલીસકર્મીઓને સ્ટોકમાં ગોલમાલ કરી હોવાની અને મોટી રકમ દુકાનદાર પાસેથી પડાવી હોવાની દુકાનદારનો આક્ષેપ થતા એસપી સુધી મામલો ગયો છે. કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, સુરત.